નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ભાજપના દિગ્ગજ નેતા એવા લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે ટ્વીટ કરીને આની જાણકારી આપી છે. પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે મને એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં તેમની સાથે પણ વાત કરી અને તેમને આ સન્માન મળવા બદલ અભિનંદન પણ પાઠવ્યા છે. અમારા સમયના સૌથી પ્રતિષ્ઠિત રાજકારણીઓમાંના એક, ભારતના વિકાસમાં તેમનું યોગદાન અવિસ્મરણીય છે. તેમના જીવનની શરૂઆત પાયાના સ્તરે કામ કરવાથી લઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશની સેવા કરવા સુધી સેવા આપી છે. અડવાણીજીએ ગૃહમંત્રી અને માહિતી પ્રસારણ મંત્રી તરીકે પણ અલગથી પોતાનો પરિચય આપ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સંસદના બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેની ટિપ્પણી ઉપર રાજ્યસભામાં દરેક સાંસદ હસવા લાગ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હસતા જોવા મળ્યા હતા. રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર રાજ્યસભામાં આભાર પ્રસ્તાવમાં ભાગ લેતા ખડગેએ કહ્યું હતું કે પીએમ મોદીએ ઘણી વખત કહ્યું છે કે અગાઉની સરકારોએ કોઈ કામ કર્યું નથી. આ દરમિયાન એક સમય એવો આવ્યો જ્યારે ખડગેએ આગામી લોકસભાની ચૂંટણી ઉપર ટિપ્પણી કરતા કહ્યું કે બહુમતી તમારી છે, એનડીએ પાસે પહેલાંથી 330 સાંસદો છે અને હવે સૂત્ર 400ને પાર કહી રહ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષે આટલું કહેતા જ સત્તાધિકારી પક્ષના સાંસદો જોર જોરથી હસવા લાગ્યા હતા. સાંસદોને હસતા જોઈને પીએમ મોદી પણ હસવાની રોકી શક્યા ન હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો અયોધ્યા હવે રામના નામથી ઓળખાય છે. આ જ કારણ છે કે અયોધ્યાના વિકાસનું સમગ્ર તારણ શ્રી રામ જન્મભૂમિ મંદિરની આસપાસ ફરે છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ જે રીતે દરરોજ 1.5થી લઈને 2 લાખ લોકો અયોધ્યા આવે છે, તેનાથી અયોધ્યાનું આર્થિક માળખું તો મજબૂત બની જ રહ્યું છે, પરંતુ આવનારા દિવસોમાં માથાદીઠ આવકમાં પણ વધારાને કારણે અયોધ્યાનો આર્થિક વિકાસ સ્પષ્ટપણે થશે. યુપીના જીડીપીમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ શ્રદ્ધાળુઓ અયોધ્યા પહોંચી રહ્યા છે. જ્યારે તે બધા આવે છે ત્યારે તેઓ 1થી 2 દિવસ સુધી અયોધ્યામાં વિતાવે છે. તેઓ હોટલમાં રહે છે, અયોધ્યાની વિઝિટ કરે છે, શોપિંગ પણ કરતા હોય છે. શોપિંગમાં રામ મંદિરનું મોડેલ હોય કે પ્રસાદ તરીકેની મીઠાઈઓ હોય કે શ્રી રામનો ધ્વજ હોય, તેના કારણે અયોધ્યામાં રોજગારીની તકો તો વધી જ છે, પરંતુ અયોધ્યાની માથાદીઠ આવકમાં પણ જબરદસ્ત વધારો જોવા મળ્યો છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો બિહારમાં નવી સરકારમાં મંત્રીઓ વચ્ચે વિભાગોની વહેંચણી કરવામાં આવી છે. જેના ઉપર સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત હતું તે ગૃહ વિભાગ હતું, પરંતુ તેમાં કોઈ ફેરફાર થયો નથી અને તે માત્ર સીએમ નીતિશ કુમાર પાસે જ રહ્યો છે. મિત્રો, બિહારના ડેપ્યુટી સીએમ એવા સમ્રાટ ચૌધરીને નાણાં વિભાગ અને ડેપ્યુટી સીએમ એવા વિજયકુમાર સિન્હાને રોડ કન્સ્ટ્રક્શન અને એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની જવાબદારી મળી છે. આ સાથે જ મંત્રી વિજય ચૌધરીને જળ સંસાધન, સંસદીય કાર્ય, મકાન બાંધકામ, પરિવહન, શિક્ષણ અને માહિતી અને જનસંપર્ક વિભાગો મળ્યા છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી નીતિશ કુમાર પાસે સામાન્ય વહીવટ, ગૃહ વિભાગ, કેબિનેટ સચિવાલય, દેખરેખ, ચૂંટણી અને આવા તમામ વિભાગો છે જે કોઈને ફાળવવામાં આવતા નથી. ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી પાસે નાણાં, વાણિજ્ય કર, શહેરી વિકાસ અને આવાસ, આરોગ્ય, રમતગમત, પંચાયતી રાજ, ઉદ્યોગ, પશુ અને મત્સ્ય સંસાધન, કાયદો વગેરેની જવાબદારી મળી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોમાં ટ્રક અને ટેક્સી ડ્રાઈવરો માટે મોટી જાહેરાતો કરી છે. મિત્રો, વડાપ્રધાને કહ્યું કે ટેક્સી અને ટ્રક ચલાવનારા ડ્રાઈવરો આપણી સામાજિક અને આર્થિક વ્યવસ્થાનો અવિભિન્ન અંગ છે. ઘણીવાર આ ડ્રાઈવરો કલાકો સુધી ડ્રાઇવિંગ કરે છે, તેમની પાસે આરામ માટે સમય હોતો નથી. કેન્દ્ર સરકારે મુસાફરી દરમિયાન ડ્રાઈવરોને આરામ આપવા માટેની નવી યોજના ઉપર કામ શરૂ કર્યું છે. આ યોજના હેઠળ તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર ડ્રાઈવરો માટે નવી સુવિધાઓ સાથે આધુનિક ઇમારતોનું નિર્માણ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં 1000 જેટલા આધુનિક રેસ્ટ હાઉસ બનાવવામાં આવશે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં કહ્યું કે દેશ ઝડપથી આગળ વધી રહ્યો છે. તેમની સરકારના ત્રીજા કાર્યકાળમાં દેશ ચોક્કસપણે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. મિત્રો, પીએમ મોદીનું આ નિવેદન એપ્રિલ તેમજ મેમાં યોજાનારી આગામી સામાન્ય ચૂંટણીમાં ભાજપના નેતૃત્વવાળી એનડીએમાં જીતનો તેમનો વિશ્વાસ દર્શાવે છે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું કે આજનો ભારત 2047 સુધીમાં વિકસિત ભારત બનવાના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યો છે.